એકવારે કૃષિ એ વિચાર્યું કે લોકો ગંગામાં પાપ ધોવા જાય છે તો આ પાપ ગંગામાં ભળી ગયું તો ગંગા પાપી કહેવાય ને આ જાણવા માટે ઋષિએ તપ કર્યું ગંગા મૈયા પ્રગટ થયા ઋષિએ પૂછ્યું હે ગંગા લોકો તમારામાં પોતાના પાપ ધોવે છે એનો અર્થ તમે પાપી થયા ગંગાએ કહ્યું ના હું તો બધું પાપ સમુદ્રને આપી દઉં છું હવે ઋષિ સમુદ્ર પાસે ગયા સમુદ્રએ કહ્યું હું બધું પાપ વરાળ વાદળ ને આપી દઉં છું વાદળે કહ્યું હું તો બધું પાપ વરસાદ કરીને ધરતી પર મોકલી દઉં છું જેનાથી ખેતર માં અનાજ ઉગે છે જેને માણસ ખાય છે હા એક વસ્તુ છે અહિયાં કે જે જેવા મન થી અનાજ ઉગાડે છે અને ખાય છે એની માનસિકતા હું એવી કરી નાખું છું સારા મન હોય એને પાપ નથી મળતું કોઈનો ખરાબ ઈચ્છનારાને પાપ સિવાય બીજું કંઈ નથી મળતું અને એટલે જ તો કહેવાય છે જે જેવું ખાય અન્ન એવું બને એનું મન